બોલીશ અને રાઉન્ડ બની જાઓ. હાલો, જલ્દી. એક, બે અને ત્રણ. ચલો, હવે દોડવાનું છે. હવે કોઈ કોઈએ જોડીમાં નથી રહેવાનું. બધા અડાવડી થઈ જાઓ, બધા અડાવડી થઈ જાઓ. હાલો, ચલો, ખંજરી વાગશે, સ્ટોપ થાય એટલે એકડા, બે એકડા થવા જોઈએ, બે બગડા, બે તગડા. યશીબા, અહીંયા આવતા રહો. ચલો, દોડવાનું છે. હાલો, સીધી લાઈનમાં, સીધી લાઈનમાં, એક જ લાઈનમાં, એક લાઈન બનાવો. એક લાઈન થઈ જાઓ, એક જ લાઈન, હજુ એક જ લાઈન, એક લાઈન વચમાં છે, આઉટ. એક લાઈન, એક જ લાઈન થાવ પહેલા, એક લાઈન થાવ, એક જ લાઈન. યશવીબા, સમજાય છે? વચમાં કોઈ નહીં, એક જ લાઈન થવી જોઈએ, એક જ લાઈન. હજુ છૂટા છૂટા દોડો. સ્ટોપ. હું જોઈ લઉં છું કોણ કોણ ત્યાં છે. ચલો, બે બગડા, બે આઠડા, વેરી ગુડ. બે, બોલો, પાંચડા, બે, બે,
પાંચડા, એકડા, છગડા, નવડા,
બે, બે,
સાત, ચોગડો, ચાર, સાતડા, દસ, તગડા.
બે, બે, સાતડા, બે, બે, વેરી ગુડ, બે બગડા. ચલો, ફરી દોડવાનું છે. દોડો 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 દોડો. એકાબીજાને હાથ નહીં અડાડવાના.
બગડા.
બે એકડા, બે
ચોગડા, આઠડા, સાતડા, બે નવડા, બે બે દસડા, બે બગડા, બે છગડા, બે છગડા, બે પાંચડા, બે તગડા, બે એકડા.
વેરી ગુડ, ક્લેપ કરો.